રે જાય છે મારી જિંદગાની, જાય છે
મારી જિંદગાની.
અનેક જન્મની મેં દુખિયારી,
અનેક જન્મની મેં દુખિયારી,
પિયુ વિયોગે દુઃખ પાઈ સખી રે, પિયુ વિયોગે
દુઃખ પાય
સખી રે,
પિયુ વિયોગે દુઃખ
વિરહી અગ્નિ ભડ ભડ ભડકે, વિરહી
અગ્નિ ભડ ભડ ભડકે,
સળગે મારા શરીર રે, જાય છે મારી જિંદગાની,
જાય છે મારી જિંદગાની.
પિયુ મારો પ્રેમનો પ્યાસી,
પિયુ મારો પ્રેમનો પ્યાસી,
સબ ઘટ સર્જનહાર સખી રે, સબ
સર્જનહાર સખી રે,
ઘટ
સર્જનહાર સખી.
નૈનના નિરખે વાણી ન વર્ણવે, નૈનના
નિરખે વાણી ન વર્ણવે,
મન ઇન્દ્રિયથી પાર રે, જાય છે મારી જિંદગાની,
જાય છે મારી જિંદગાની.
સદગુરુ વિના કોણ સમજાવે,
કોણ સદગુરુ વિના કોણ સમજાવે?
અમર પુરુષનો પ્યાર સખી રે, અમર
પુરુષનો પ્યાર સખી રે.
જગત કા લડકા મરતા જન્મતા, જગત
કા લડકા જન્મ જન્મતા
દૈરંડા પો જાય રે, જાય છે મારી જિંદગાની.
જાય છે મારી જિંદગાની.
હસ્ત મિલાપ સદગુરુએ કરાવ્યો,
હસ્ત મિલાપ ગુરુએ કરાયો.
સુરત નુરત કે દ્વાર સખી રે.
સુરત નુરત કે દ્વાર સખી રે.
સંતો કા પ્યારે પ્રીતમ પાઈ, સંત
તો
મેરી જવાની છીપે ન છીપાની, પિયુ વિના કે મરવાય રે, જાય છે મારી જિંદગાની.
જિંદગાની.
મેરી જવાની છીપે ના છીપાની, પિયુ વિના કેમ રહેવાય? હે, આપણી જવાનીને તમારે દબાવી રાખો, દબાશે? કઈ કે હવે ભગવાન થોડાક અમારી જિંદગીને પાછી મૂકને, અમને હજી જોવાણ થવું, અમને જગતમાં મોજ મસ્તી કરવી. આપણી જવાની તો એમને માર કરી નીકળી જશે, કઈ ગોતવું નથી પતું. રોજનો કાળ આપણું ચક્ર ફરી રહ્યો, આપણો એક એક જિંદગીનો ઓછો થાય રહ્યો. મેરી જવાની છીપે ના છીપાની, પિયુ વિના કેમ રહેવાય, જાય છે મારી જિંદગાની. એવડી આપને તડપથી કે મારી જિંદગી જતી રહી, મારા પ્રભુની ખોજ કર લો જલ્દી જલ્દી. આપણા પ્રભુ સાથે મિલન કરો. આપણે પેણું હોય તો પ્રભુ સાથે પ્રેમ કરો. આવા સંસારના લડકા તો કીધું કે કેટલાય જગતના લડકા જન્મતા ને મરતા દઈ રંડાપો જાય. આવા તો કેટલાય પતિ કર્યા જન્મો જન્મથી આપણે, પણ આપણે સુહાગણ બની અને પાછા મર્યા, રંડાપો આવી ગયો. પણ મીરાએ કીધું કે એવા અખંડ વરને વરું કે કદી રંડાપો ના આવે, એવા વરને વરો કે. પણ આજ જન્મ્યો ને કાલ મરી જાય એવા પતિ હાથે મારે હવે નથી વરવું કે મને તો એક વખત હવે એવો પતિ કર લો કે કદી એનો રંડાપો ના આવે, આવા પતિને શોધો, એની ખોજ કરો કે એ પતિ હાથે મારે પ્રેમ કેમ કરવો.
આપણે પેલા છોકરા તો હવે આ થયું કે છોકરા છોકરી એકબીજાને જોવે ને સગાઈ થઈ જાય રહી. પેલા કોણ જોતા હતા? તોય તો આપણા પ્રેમ થઈ જતા હતા અને એ પ્રેમ આજ સુધી એટલા બધા સંબંધમાં એટલા ગાઢ સંબંધ છે, પણ આજના જોઈને કરે ને એના પ્રેમ એવા નથી. હે? કદાચ આપણે છૂટવું પડે ને બાર વર્ષ કે બે મહિના, ચાર મહિના, છ આઠ મહિના છૂટું પડવું પડે ને પતિથી, તો આપણે સહજથી આનંદથી આપણી જિંદગીને આપણે જીવનમાં જીતી લે. હે? પણ આજના લડકા લડકી શું કરે? અમે છૂટા જ ના રહીએ, જ્યાં રહીએ ત્યાં અમે ભેગા રહીએ. રોજ ઝઘડતા હોય, રોજ વટતા હોય, ક્યારે છૂટું થઈ જાય નક્કી નથી આજના સમયમાં. હે? કોને પ્રેમ કેવો? પણ જે સાચો પ્રેમ ત્યારે હતો કે જે જોયા વગર પણ સગપણ થતા હતા ને એનો પ્રેમ આજ જગતમાં એની આપને પોતાને ખબર પડે કે પ્રેમ કોને કહેવાય. પણ એ પ્રેમની આપણને ખબર પડે તો પરમાત્માનો એવો કેવો પ્રેમ છે કે એક વખત આવ્યા પછી ક્યારે જન્મો જન્મે જતો નથી. હે? પણ આ પ્રેમ તો છે, આ શરીર છે ત્યાં સુધી. પણ આ પ્રભુનો એક પ્રેમ એવો છે કે આ જન્મમાં પ્રાપ્તિ નાથી તો આગલા જન્મમાં પણ પ્રભુની પ્રાપ્તિ જરૂર થાય. એવા વરને વરુ આપણે આપણે જીવનમાં આગળ જોઈ ગયા હતા. હે? કેટલા દિવસ થયા આપણે કહીએ કે સાચો સંત જ્યારે મળે ને, પ્રયાગરાજમાં જ્યારે આપણે જઈએ અને એ જ્ઞાન ગંગામાં જ્યારે નાહીએ ને ત્યારે આપણી આત્માનો ઉદ્ધાર થાય. પણ આપણે ઓલી ગંગામાં દોડી જાય કે અમે ગંગામાં નાવા જઈએ, ગંગામાં તો પ્યાસને મેલ દૂર થાય, પણ આત્મા તો ક્યારે શુદ્ધ ના થાય. આત્માને જો શુદ્ધ બનાવવું હશે તો આ સંત રૂપી પ્રયાગમાં જ્યારે જશું ને, તીર્થમાં જશું ને, ત્યારે જ આપણી આત્માની આપણને ઓળખ થશે, નહીં તો ત્યાં સુધી આપણે નહીં થાય. તો આપણે વારંવાર આ જ્ઞાન ગંગામાં નાશું તો જ એક દિવસ આપે આપણી આત્માને ઓળખી શકીશું. ઇન્દ્રિયોને ઘસડીને વિચલિત કરી લે છે. એ જ્યાં ઈચ્છે ત્યાં ઇન્દ્રિયોને ખેંચી લઈ જઈ શકે છે, પણ સમર્થ એ સ્વામી કહેવાય છે. સમર્થ સ્વામી કોણ હે? આપણો મન થઈને બેઠું હે ને. સમર્થ રાજા આપણા આખા આખા એક એક ઇન્દ્રિયોનો રાજા થઈને બેઠો હોય, બધે ઘસડીને લઈ જાય. આપણે એની પાછળ પાછળ હાલે જઈ રહ્યા, જેમ મન કે ને એમ આપે હાલે જઈ રહ્યા. પણ કીધું ને અહીંયા કને કે આપણે રાજા એને મનને બનાવી દીધો અને મન જેમ કે એમ આપણે એની પાછળ ને પાછળ દોડ્યા રાખી રહ્યા. પણ એક વખત જો આપણે મનને પાછું વાળી તો પણ પરમાત્મા અભ્યાસ કરતા કરતા સાધના વધારે જ્યારે સૂક્ષ્મ થાય ને ત્યારે આપણા સંકલ્પ વિકલ્પ ત્યારે બંધ થાય. આપણે કઈ કે અમે ધ્યાનમાં બેસીએ ને ત્યારે કેટલાય વિચારો આવે કે અમે જે જોયેલા ના હોય, જ્યાં વિચાર્યું ના હોય ને એ ધ્યાનમાં બેસીને ત્યારે વાવાઝોડું આવે. હે, આપણા બધાનો અભ્યાસ છે. પણ આપણને ક્યારે ખબર પડે કે જ્યારે આપણું મન સૂક્ષ્મ થાય, બધા સંકલ્પ વિકલ્પથી રહિત થાય, વિચારો આપણા બંધ થાય, ત્યારે આ સાધનામાં બેસી ત્યારે વિચાર આવે નહીં. નહીં તો શું થાય, મન તો આપણા બધા જગતના વિચારો કરી એનું ચિંતન થયા જ કરેલું. એટલે જ્યારે સાધનામાં બેન ત્યારે વિચાર એ ને આપણને ફરે કે જે આપણે યાદ કરતા એ ચાર દિવસથી યાદ ના આવતો ને ભજન કરવા બેહો ને એટલે યાદ આવી જાય ને આપણે દેખાય ખરું કે આ જગ્યાએ જ પડ્યું. હે, જે નથી જોવું એ સાધનામાં બેસીએ ને ત્યારે આપણને દેખાય છે, અને જે ગોતવું છે જેના માટે બેઠા છીએ આસને એ નથી દેખાતો. હે, એ વાવાઝોડામાં ફરેલો
આખો દી એના વિચાર કરી તો દેખાય.
થાય જ ને, સવાલ જ નથી ને.